પાટણ નગરપાલિકાના સભાખંડ ખાતે સામાન્ય સભાની બેઠક યોજાઈ. સામાન્ય સભાની શરૂઆત પૂર્વે જ શાસક પક્ષના સુધરાઈ સભ્યોએ વિપક્ષની ભૂમિકા ભજવી ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખનો ઉગ્ર વિરોધ કરતા સામાન્ય સભામાં હંગામો મચી જવા પામ્યો હતો. પાટણ નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ. સભા શરૂ થવાનો સમય થવા છતાં ચીફ ઓફિસર સભાખંડમાં આવ્યા ન હોય ભાજપના સભ્યો દ્વારા ચીફ ઓફિસરને કેમ હાજર નથી તેમ કહી સભા બંધ રાખવાનું કહી પ્રમુખ અને સભ્યો વચ્ચે ઉગ્ર ચર્ચા ચાલુ થઈ. વિવાદ વચ્ચે ચીફ ઓફિસર આવી જતા સભા શરૂ કરી હતી. શરૂઆતમાં સાયરન ખરીદી કરવાને કામને મુલતવી રાખવા સભ્યોએ માંગ કરી. કામને મંજૂર રાખવું કે મુલતવી રાખવું એના માટે મતદાન કરવાનો નિર્ણય લઈ આંગળી ઊંચી કરાવતા ભાજપના સભ્યોના બે જૂથ પડ્યા હતા. જોકે અધ્યક્ષસ્થાને કે પ્રમુખ મક્કમ રહેતા સભાની કાર્યવાહી શરૂ થવા પામી હતી. આ બેઠકમાં વિપક્ષના નેતાએ સત્તાપક્ષમાં તમારા કામ મંજૂર ન થતા હોય તો પ્રમુખને રાજીનામું આપી દેવાની માંગણી કરતા સભા ફરી ઉગ્ર બની. સભા શાંત કરી ફરી એક પછી એક પ્રમુખ જૂથના 10 કામો ભાજપના સભ્યોને નામંજૂર કર્યા અને 15 કામો મુલતવી રાખ્યા હતા. ભારે વિવાદ વચ્ચે 66 કામો મંજૂર થયા હતા.
નગરપાલિકાના જે 1963ના જે એક્ટ છે એની વિરુદ્ધમાં તમે બોર્ડ બોલાવ્યું છે. તમે બોર્ડ મનમાનીથી બોલાવ્યું છે. મેં 16ની સાથે આપને બે યાદીઓ આપી હતી. મેં આ યાદી વહીવટી સુધારણા માટે યાદી હતી, વ્યક્તિગત તમારા વિરોધની યાદીઓ હતી નહીં. જેને કર્મચારી અધિકારીએ ભૂલ કરેલી છે એ બાબતે મારી યાદીઓ હતી, છતાંય તમે મારી યાદી લીધી નથી. એક મેં પણ 51(3) મુજબ યાદી આપી હતી, જે આપણે લેવી પડે. એ નિર્ણય આપના તરફીનો હોય કે આપણા વિરોધનો હોય, તમારી યાદી લેવી પડે. જ્યારે સામાન્ય સભાનો એજન્ડા બહાર પડ્યો ત્યારે મેં તમને 16/10 મેં આપને યાદી આપી, છતાંય તમે ગંભીરતાથી વિચાર્યું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.